મુન્દ્રાથી બોરાણા પ્રતાપપર ભુજપુર જતા રોડ પર ઉડે છે ધૂળની ડમરીઓ. તો ભુજપુરથી કારાઘોઘા સુધીનો વચ્ચેનો મુખ્ય રસ્તો જ્યાં નંદી સરોવર આવેલું છે તે રોડ પર ખાડાઓ પડી ગયા છે. પ્રવાસીઓ અહીં નંદી સરોવર જોવા આવે છે તેઓને ખૂબ જ તકલીફ પડી રહી છે. લોકો કહે છે કે આ નંદી સરોવર પાસેનો રોડ થોડા સમય પહેલાં જ સર્ફેસિંગ કરવામાં આવ્યું હતું, જે હાલ તૂટી પડતા ફરી પાછું રાહદારીઓને પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. તો ભુજપુરથી પ્રતાપર અને મુંદ્રા જતા રોડ પર ખૂબ જ ખાડાઓ પડી ગયા છે તેમજ રોડ પરની કાંકરીઓ બહાર આવી ગઈ છે. અહીં પસાર થતા રાહદારીઓ કહે છે આ રોડ પર દરરોજના હજારો વાહનો પસાર થાય છે તેઓને વાહન ચલાવવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે. રોડ પરની કાંકરીઓ તેમજ રોડ પર પડેલા ખાડાઓના કારણે અકસ્માત પણ થઈ શકે છે. ઝડપથી અહીં રોડ રિસર્ફેસિંગ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.